હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું પૌવાનો ટેસ્ટી એવો નવો નાસ્તો અને આ નાસ્તો જે છે તે આપણે સવારે બાળકોના લંચ બોક્સમાં પણ બનાવીને આપી શકીએ છીએ. અને જો હા, તમને મારી રેસીપી પસંદ આવતી હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો. તો ચાલો બનાવીએ પૌવાનો ટેસ્ટી એવો નવો નાસ્તો. તો તેના માટે સૌપ્રથમ મેં અહીં ત્રણ એવા મીડિયમ સાઇઝના નાની સાઇઝના બટેકા છે તે લીધા છે અને તેને આ રીતે આપણે ટુકડા કરીને કુકરમાં નાખી દઈશું. અને ત્યારબાદ અહીં બે મુઠ્ઠી જેટલા વટાણા છે તે વટાણાને પણ અહીં કુકરમાં બાફવા માટે નાખી દઈશું. તો અહીં શાકભાજીમાં જો વટાણા ન હોય તો તેને તમે સ્કીપ એટલે કે ન પણ નાખશો તો પણ ચાલશે. અને હવે અહીં વટાણા અને બટેકા બફાય તેટલું જ પાણી ઉમેરીને એક કે બે સીટી થવા દઈશું. તો અહીં થોડું એવું મીઠું જે છે તે હું ઉમેરી દઈશ. હવે તેની એક કે બે સીટી આપણે થવા દઈશું. તો અહીં વટાણા અને બટેકા જે છે તે એકદમ સરસ રીતે બફાઈ ગયા છે. તો તેને અહીં એક બાઉલમાં લઈ લેશું અને વટાણા અને બટેકાને આ રીતે એકદમ સરસ રીતે આપણે એને મસળી લેશું એટલે કે મેશ કરી લેશું. તો અહીં વટાણા અને બટેકા મેશ કરી લીધા. ત્યારબાદ હવે આપણે અડધો કપ જેટલા મેં પૌવા લીધા છે. તો પૌવાને આપણે એક ચાળણીમાં આ રીતે ચાળી લેશું અને ત્યારબાદ તેમાં પાણી ઉમેરીને તેને પલળવા માટે સાઈડ પર મૂકી દઈશું. ત્યારબાદ હવે વટાણા અને બટેકા જે આપણે મેશ કરીને રાખ્યા છે તેમાં એક મીડિયમ સાઇઝની ડુંગળી જે ચોપ કરેલી છે તે મેં ઉમેરી દીધી છે. એક મીડિયમ સાઇઝનું ગાજર છે તેને મેં છીણી લીધું છે તેને ઉમેરી દઈશું અને એક મીડિયમ સાઇઝનું કેપ્સિકમ છે તેને પણ ચોપરમાં ચોપ કરી લીધું છે. તે બધી શાકભાજી ઉમેર્યા બાદ હવે અહીં આદું, મરચાં અને લસણ છે પીસેલા તે ઉમેરી દઈશું અને ત્યારબાદ હવે તેમાં અહીં આપણે જે પૌવા પલાળીને રાખ્યા હતા તેને પણ દસથી પંદર મિનિટ થઈ ગઈ છે તો તે પૌવાને પણ અહીં ઉમેરી દઈશું અને ત્યારબાદ અહીં ઉપરથી લીલા ધાણા છે તે ઉમેરી દઈશું અને લીલા ધાણાને ઉમેર્યા બાદ હવે અહીં આપણે મસાલાઓ ઉમેરી દઈશું. તો મસાલામાં સૌપ્રથમ એકથી દોઢ નાની ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું અને ચપટીક જેટલી હળદર ઉમેરી દઈશું અને હળદરને ઉમેર્યા બાદ હવે અહીં અડધી ચમચી જેટલો પાઉંભાજી મસાલો છે તે ઉમેરી દઈશું અને અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. તેનાથી તેનો કલર જે છે તે બહુ સરસ આવશે. અને ત્યારબાદ હવે તેમાં એક લીંબુનો રસ ઉમેરી દઈશું. તો લીંબુનો રસ પણ જરૂરથી ઉમેરવો, તેનાથી ખટાશ જેવો ટેસ્ટ જે છે તે સરસ લાગશે. ત્યારબાદ હવે તેમાં અહીં ત્રણથી ચાર ચમચી જેટલો બેસન એટલે કે ચણાનો લોટ ઉમેરી દઈશું અને ચણાના લોટને ઉમેર્યા બાદ હવે આ બધી વસ્તુને આપણે શાકભાજીને અને પૌવાને, ચણાના લોટને, બધી વસ્તુને મસળીને એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું મસાલા સાથે. આ રીતે બધી વસ્તુને મસળીને એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ હવે હાથમાં આ રીતે તેલ લઈ લેશું અને બે હથેળીમાં તેલને એકદમ સરસ રીતે લગાવી લેશું અને થોડું થોડું મિશ્રણ લઈને આ રીતે લંબગોળ શેપમાં બધા ગોળા આપણે આ રીતે વાળી લેશું. જો તમારે લંબગોળ શેપ ના આપવો હોય ને ગોળ ગોળ શેપ આપવો હોય તો પણ ચાલે. તો બધા જ મિશ્રણમાંથી આ રીતે લંબગોળ એવો આકાર આપણે આપી દઈશું. તો આ રીતે બધા જ મિશ્રણમાંથી આ રીતે લંબગોળ આકાર આપ્યા બાદ અહીં ઉપર થોડા એવા તલ ઉમેરી દઈશું અને તલ ઉમેરવાથી દેખાવમાં સરસ લાગશે. તો આ રીતે તલ ઉમેર્યા બાદ થોડા એને ગોળ ગોળ ફેરવી દઈશું એટલે બધી બાજુ તલ જે છે તે એકદમ સરસ રીતે ચીપકી જશે. ત્યારબાદ હવે તેને આપણે તળી લેવાના તરી લેવાના છે. તો તેના માટે અહીં મીડિયમ ગેસથી થોડી હાઈ ગેસની ફ્લેમ રાખવાની છે અને થોડા થોડા ઉમેરીને આપણે તેને તરી લેવાના છે. અને તરતી વખતે પણ આ રીતે તરત જ ઉમેરીને તેને પલટાવવાના નથી. થોડા બ્રાઉન રંગના થઈ જાય, દેખાય કે બ્રાઉન રંગના થઈ ગયા છે, ત્યારબાદ તેને પલટાવીને બધી બાજુ આ રીતે બ્રાઉન રંગના થવા દેવાના છે. તો આ રીતે પૌવાનો નાસ્તો તમે ક્યારેય ન બનાવ્યો હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. સવારે બાળકોના લંચ બોક્સમાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને જો આપણે સવારે બાળકોના લંચ બોક્સમાં બનાવવાનો હોય તો આ રીતના શેપમાં વાળીને તેને ડીપ ફ્રીઝમાં પણ આપણે મૂકી શકીએ છીએ અને સવારે બાળકોને ફ્રાય કરીને નાસ્તામાં આપી શકાય છે. તો તૈયાર છે અહીં ટેસ્ટી એવો પૌવાનો નવો નવો નાસ્તો. અને આ રીતે પૌવાનો નાસ્તો તમે ક્યારેય ન બનાવ્યો હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને આજની આ રેસીપી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Thanks for watching.